કૃષ્ણ કનૈયા લાલ કી જય. વનરાવન બાગ રળિયામણું રે મોહન મોરલી વગાડે મારવાલા મારે મંદિરે સંભળાય છે રે. દિલડું વ્યાકુળ થાય મારવાલા, ઘરમાં સાસુને નણંદી રે. કેમ કરી જોવા જવાય મારવાલા, બેડા લીધા ગોપીએ હાથ મારે. લીધી વનરાવનની વાટ મારવાલા, બેડા મેલ્યા છે જમના કાંઠડે રે. ઈંઢોણી આંબાની ડાળ મારવાલા, સામે કદમને ઝાડવે રે. મોહન મોરલી વગાડે મારવાલા, હેઠા ઉતરો ને પ્રભુ પાતળા રે. આપણે રમીએ દાવ મારવાલા, પેલો તે દાવ પ્રભુ તમ તણો રે. બીજો અમારો હોય મારવાલા, પ્રભુજીને આંખે પાટા બાંધિયા રે. ગોપીઓ સંતાય જાય મારવાલા, પેલી સંતાણી આંબા ડાળીએ રે. બીજી દાડમ દ્રાક્ષ મારવાલા, ત્રીજી સંતાણી ફૂલવાડી મારે. ચોથે કદમને ઝાડ મારવાલા, પાંચમી સંતાણી અમર વેલ મારે. છઠ્ઠી મધુવન માય મારવાલા, સાતમી સંતાણી પ્રભુ પાછળ રે. પ્રભુજી ગોતવાને જાય મારવાલા, સાત સ્વરૂપ હરિએ ધર્યા રે. સાતેયના ઝાલ્યા હાથ મારવાલા, શરદ પૂનમની રાતડી રે. ચાંદો ચડ્યો આકાશ મારવાલા, એક ગોપીને એક કાનજી રે. રાસ રચ્યો અવિચળ મારવાલા, રાસ રમીને પાછા વળ્યા રે. બેડલા આવ્યા યાદ મારવાલા, ઘરે જાસુ તો સાસુ ખીજાશે રે. જવાબ તો કેમ દેવાય મારા વાલા. સાંકડી શેરીમાં સાસુ મળ્યા રે, હેઠા ઉતારો વહુ બેડલા રે. ઘણા ભર્યા છે નીર મારા વાલા, વનરાવન બાગ રડિયામણું રે. બેડા તો હેઠા મેલ્યા રે, છલકાઈ જાય ઘણા નીર મારા વાલા. ત્યારે ગોપીએ એમ જાણ્યું રે, પ્રભુજીએ ભર્યા નીર મારા વાલા. ગંગા ભર્યા ને ભર્યા ગોમતી રે, ભર્યા જમનાજીના નીર મારા વાલા. હવે સાસરિયા મારે એવું નથી રે, લીધી વનરાવનની વાટ મારા વાલા. ભક્તો વત્સલ ભગવાન છે રે, ભક્તોના પૂરે કોડ મારા વાલા. ગોપીઓના પૂર્યા કોડ મારા વાલા. વનરાવન બાગ જે કોઈ ગાશે રે, વનરાવનમાં જે કોઈ જાશે રે, વ્રજમાં વાસ એનો થાય મારા વાલા. રાખો ચરણની પાસ મારા વાલા. વનરાવન બાગ રડિયામણું રે, મોહન મુરલી વગાડે મારા વાલા. મોહન મુરલી વગાડે મારા વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.